યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. અત્યારે માઘ માસની ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે, તો આપણે આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન શ્રી દુર્ગા સપ્તશતીનો પાઠ કરીશું. આજના વિડીયોમાં આપણે દુર્ગા સપ્તશતીના પાંચમા અધ્યાયનો પાઠ કરીશું. પાંચમા અધ્યાયમાં સાંભળીએ દેવતાઓએ કરેલી દેવસ્તુતિ, ચંડ અને મુંડના મુખેથી અંબિકાના રૂપની પ્રશંસા સાંભળીને શુંભ વડે તેમની પાસે દૂત મોકલવાનો મોકલવો અને દૂતનું નિરાશ થઈને પાછું આવવું, આ આપણે પાંચમા અધ્યાયમાં સાંભળીશું. તો અધ્યાય શરૂ કરતા પહેલાં આપણે વિનિયોગ કરીશું. ઓમ. આ ઉત્તર ચરિત્રના ઋષિ રુદ્ર છે, દેવતા મહાસરસ્વતી છે, છંદ અનુષ્ટુપ છે, શક્તિ ભીમા છે, બીજ ભ્રામરી છે, તત્વ સૂર્ય છે અને સ્વરૂપ સામવેદ છે. મહાસરસ્વતીની પ્રસન્નતા માટે ઉત્તર ચરિત્રના પાઠમાં આનો વિનિયોગ કરવામાં આવે છે. હવે આપણે ધ્યાન કરીશું. જેઓ પોતાના કરકમળોમાં ઘંટ, શૂળ, હળ, શંખ, મુસળ, ચક્ર, ધનુષ્ય અને બાણ ધારણ કરે છે. શરદ ઋતુના શોભા સંપન્ન ચંદ્રમાના જેવી મનોહર જેમની ક્રાંતિ છે, જેઓ ત્રણેય લોકના આધારભૂત છે અને શુંભ વગેરે દૈત્યનો નાશ કરનારા છે તથા ગૌરીના શરીરમાંથી જેઓ પ્રગટ થયેલા છે તે દેવી મહાસરસ્વતીની હું નિરંતર ભક્તિ કરું છું. ઓમ ક્લીમ. ઋષિ કહે છે, અગાઉના સમયમાં શુંભ અને નિશુંભ નામના અસુરોએ પોતાના બળના ઘમંડમાં આવી જઈને શશીપતિ ઇન્દ્રના હાથમાંથી ત્રણેય લોકનું રાજ્ય અને અક્ષભાગ છીનવી લીધા. તે બંને જણા સૂર્ય, ચંદ્રમા, કુબેર, યમ અને વરુણના અધિકારો પણ ભોગવવા લાગ્યા. વાયુ અને અગ્નિનું કામ પણ તેઓ જ કરવા લાગ્યા.
તે બંને જણાએ બધા દેવતાઓને અપમાનિત, રાજભ્રષ્ટ, પરાજિત અને અધિકાર વિહોણા કરી દઈને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા. તે બંને મહાન અસુરો વડે તિરસ્કાયેલા દેવતાઓએ અપરાજિતા અજેય દેવીનું સ્મરણ કર્યું અને વિચાર્યું કે જગદંબાએ અમને વરદાન આપેલું છે કે આપત્તિ વેળાએ મારું સ્મરણ કરવાથી હું તમારી બધી આપત્તિઓનો તત્કાળ નાશ કરી દઈશ. આમ વિચારીને દેવતાઓ નગાધિરાજ હિમાલય પર ગયા અને ત્યાં ભગવતી વિષ્ણુ માયાની સ્તુતિ કરવા લાગ્યા. દેવતાઓ કહે છે, દેવીને નમસ્કાર છે. મહાદેવી શિવાને નિત્ય નિરંતર નમસ્કાર છે. પ્રકૃતિ અને ભદ્રા દેવી કલ્યાણીને નમસ્કાર છે. અમે નિયમપૂર્વક જગદંબાને નમસ્કાર કરીએ છીએ. રૌદ્રોને નમસ્કાર છે. નિત્યા ગૌરી અને ધાત્રીને વારંવાર નમસ્કાર છે. જ્યોત્સ્નામયી, ચંદ્ર સ્વરૂપા અને સુખ સ્વરૂપા દેવીને નિત્ય નિરંતર નમસ્કાર છે. શરણાગતોનું કલ્યાણ કરનારા વૃદ્ધિ અને સિદ્ધિ સ્વરૂપા દેવીને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ. નૈઋત્ય દૈત્યોની લક્ષ્મી, રાજાઓની રાજલક્ષ્મી અને સર્વાણી શિવપત્ની સ્વરૂપા તેવા તમને જગદંબાને વારંવાર નમસ્કાર છે. દુર્ગા, દુર્ગાપરા, દુર્ગમ સંકટમાંથી પાર ઉતારનારા, આરા, સર્વના સારભૂત, સર્વકારિણી, ખ્યાતિ, કૃષ્ણા અને ધ્રુમાદેવીને નિત્ય નિરંતર નમસ્કાર છે. અત્યંત સૌમ્ય અને અત્યંત રૌદ્ર રૂપવાળા દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. તેમને અમારા વારંવાર નમસ્કાર છે. જગતના પ્રતિષ્ઠાનભૂત દેવી કૃતિને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં રહેલા વિષ્ણુ માયાના નામે ઓળખાય છે તેમને નમસ્કાર છે, તેમને નમસ્કાર છે, તેમને વારંવાર નમસ્કાર છે.
જે દેવી સર્વ પ્રાણીઓમાં રહેલી ચેતના કહેવાય છે તેમને નમસ્કાર છે, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં બુદ્ધિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં નિંદ્રા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં શુદ્ધા એટલે ભૂખ જઠરા અગ્નિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં છાયા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં શક્તિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં તૃષ્ણા એટલે કામના રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં ક્ષમા શાંતિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં જાતિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં લજ્જા એટલે મર્યાદા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં શાંતિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં શ્રદ્ધા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં કાંતિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં લક્ષ્મી રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે.
જે દેવી સર્વ પ્રાણીઓમાં વૃત્તિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં સ્મૃતિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં દયા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં તુષ્ટિ એટલે સંતોષ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં માતા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં ભ્રાંતિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી જીવોના ઇન્દ્રિય સમૂહના અધિષ્ઠાત્રી છે અને સર્વ પ્રાણીઓમાં હંમેશા વ્યાપ્ત રહેનારા છે તે વ્યાપ્તિ દેવીને વારંવાર નમસ્કાર છે. જે દેવી ચૈતન્ય રૂપે આ સમસ્ત જગતને વ્યાપી વળીને રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. અગાઉના સમયમાં પોતાના અભીષ્ટની પ્રાપ્તિ થવાથી દેવતાઓએ જેમની સ્તુતિ કરી હતી અને દેવરાજ ઇન્દ્રએ પણ ઘણા દિવસ સુધી જેમની સેવા કરી હતી તે કલ્યાણના સાધનભૂત ઈશ્વરી અમારું કલ્યાણ અને મંગળ કરે તથા તમામ આપત્તિઓનો નાશ કરી નાખે. ઉડંત દૈત્યો વડે સતાવાયેલા અમે બધા દેવતાઓ જે પરમેશ્વરીને આ સમયે નમસ્કાર કરીએ છીએ અને ભક્તિથી વિનમ્ર બનેલા મનુષ્યો વડે સ્મરણ કરાતા જ જેઓ સમસ્ત વિપત્તિઓનો તરત જ નાશ કરી દે છે તે જગદંબા અમારું સંકટ દૂર કરે.
ઋષિ કહે છે, હે રાજન, આ પ્રમાણે દેવતાઓ જ્યારે સ્તુતિ કરી રહ્યા હતા ત્યારે પાર્વતી દેવી ગંગાજીના જળમાં સ્નાન કરવા માટે ત્યાં આવ્યા. સુંદર ભવાવાળા તે ભગવતીએ દેવતાઓને પૂછ્યું, તમે બધા અહીં કોની સ્તુતિ કરો છો? ત્યારે તેમના શરીર કોષમાંથી પ્રગટેલા દેવી શિવા કહે છે, શુંભ નામના દૈત્ય વડે તિરસ્કૃત અને યુદ્ધમાં નિશુંભના હાથે પરાજિત થઈને અહીં એકઠા થયેલા આ સઘળા દેવતાઓ આ મારી જ સ્તુતિ કરી રહ્યા છે. પાર્વતીજીના શરીર કોષોમાંથી દેવી અંબિકાનો પ્રાદુર્ભાવ થયો હતો, તેથી તેઓ સમસ્ત લોકોમાં કૌશિકી કહેવાય છે. દેવી કૌશિકીના પ્રગટ થયા પછી પાર્વતી દેવીનું શરીર કાળા વર્ણનું બની ગયું. તેથી તેઓ હિમાલયમાં આશ્રય કરી રહેલા કાલિકા દેવીના નામે વિખ્યાત થયા. ત્યારબાદ શુંભ અને નિશુંભના સેવકો ચંડ અને મુંડ ત્યાં આવ્યા અને તેમણે પરમ મનોહર રૂપ ધારણ કરનારા અંબિકા દેવીને જોયા. પછી તેઓ શુંભ પાસે જઈને કહે છે, મહારાજ, એક અત્યંત મનોહર સ્ત્રી છે જે પોતાના દિવ્ય કાંતિથી હિમાલયને પ્રકાશિત કરી રહી છે. તેવું ઉત્તમ રૂપ ક્યાંય કોઈએ પણ જોયું નહીં હોય. હે અસુરેશ્વર, તે દેવી કોણ છે તેની ભાળ મેળવો અને તેને ગ્રહણ કરી લો. સ્ત્રીઓમાં તો તે રત્ન છે, તેનું પ્રત્યેક અંગ ઘણું જ સુંદર છે તથા તે પોતાના સુંદર અંગોના તેજથી સમસ્ત દિશાઓમાં પ્રકાશ ફેલાવી રહી છે. હે દૈત્યરાજ, અત્યારે તે હિમાલય પર મોજૂદ છે, તમે તેને ત્યાં જોઈ શકો. પ્રભુ, ત્રણેય લોકોમાં મણીઓ, હાથીઓ, ઘોડા વગેરે જે પણ રત્નો છે તે બધા જ અત્યારે તમારા ઘરમાં શોભી રહ્યા છે. હાથીઓમાં રત્નભૂત ઐરાવત, પારિજાતિના આ વૃક્ષ અને આ ઉચ્ચૈશ્રવ અશ્વ, આ બધું તમે ઇન્દ્ર પાસેથી લઈ લીધેલું છે.
હંસો વડે જોતરાયેલું આ વિમાન પણ તમારા આંગણામાં શોભી રહ્યું છે. આ રત્નભૂત અદ્ભુત વિમાન કે જે અગાઉ બ્રહ્માજી પાસે હતું તે હવે તમારે ત્યાં લાવવામાં આવ્યું છે. મહાપદ્મ નામનો આ નિધિ ધનભંડાર તમે કુબેર પાસેથી છીનવી લાવ્યા છો. સમુદ્રે પણ કિજલકીની માળા તમને ભેટ આપેલી છે કે જે કેસરોથી પદ્મ પરાગથી સુશોભિત છે અને જેના કમળ ક્યારેય કરમાતા નથી. સુવર્ણની વૃષ્ટિ કરનારું વરુણનું છત્ર તથા છત્ર પણ તમારા ઘરમાં શોભી રહ્યું છે તથા આ શ્રેષ્ઠ રથ કે જે અગાઉ પ્રજાપતિના અધિકારમાં હતો તે હવે તમારી પાસે હાજર છે. હે દાનેશ્વર, મૃત્યુની ઉત્ક્રાંતિદા નામની શક્તિ પણ તમે છીનવી લીધી છે અને વરુણનો પાશ અને સમુદ્રમાં થતા સર્વ પ્રકારના રત્નો તમારા ભાઈ નિશુંભના અધિકારમાં છે. અગ્નિએ પણ પોતાની મેળે શુદ્ધ કરેલા બે વસ્ત્રો તમારી સેવામાં અર્પણ કરેલા છે. હે દૈત્યરાજ, આ પ્રમાણે બધા જ રત્નો તમે એકઠા કરી લીધેલા છે. તો પછી સ્ત્રીઓમાં રત્નરૂપ આ જે કલ્યાણમયી દેવી છે તેને તમે પોતાના અધિકારમાં કેમ કરી લેતા નથી? ઋષિ કહે છે, ચંડ અને મુંડના આ વચનો સાંભળીને શુંભે મહાદૈત્ય સુગ્રીવને દૂત બનાવીને દેવી પાસે મોકલ્યો અને કહ્યું, તું મારી આજ્ઞાથી તે દેવીની આગળ આવી આવી વાતો કહેજે અને એવો ઉપાય કરજે કે જેનાથી પ્રસન્ન થઈને તે સત્વરે અહીં આવી જાય. ત્યારે તે દૂત જ્યાં દેવી મોજૂદ હતા તે પર્વતના અત્યંત રમણીય પ્રદેશમાં ગયો અને મધુર વાણીમાં કોમળ વચન બોલ્યો. દૂત કહે છે, હે દેવી, દૈત્યરાજ શુંભ આ સમયે ત્રણેય લોકોના પરમેશ્વર છે. હું તેમણે મોકલેલો દૂત છું અને તમારી પાસે આવ્યો છું. તેમની આજ્ઞા હંમેશા બધા દેવતાઓ એક સ્વરે માને છે, કોઈ તેનું ઉલ્લંઘન કરી શકતું નથી.
તેઓ સમસ્ત દેવતાઓને પરાજિત કરી ચૂક્યા છે. તેમણે તમારા માટે જે સંદેશ આપ્યો છે તે સાંભળો કે સમસ્ત ત્રણે લોક મારા અધિકારમાં છે. દેવતાઓ પણ મારી આજ્ઞાને આધીન રહીને વર્તે છે. સમસ્ત યજ્ઞોના ભોગોને હું અલગ અલગ ભોગવું છું. ત્રણેય લોકોમાં જેટલા શ્રેષ્ઠ રત્નો છે તે બધા મારા અધિકારમાં છે. દેવરાજ ઇન્દ્રનું વાહન ઐરાવત કે જે હાથીઓમાં રત્ન સમાન છે તે મેં છીનવી લીધેલો છે. ક્ષીરસાગરનું મંથન કરવાથી અશ્વોમાં રત્ન જેવો ઉચ્ચૈશ્રવા પ્રગટ થયો હતો. દેવતાઓએ મારા પગ પકડીને મને તે સમર્પિત કરેલો છે. હે સુંદરી, એ સિવાય અન્ય જેટલા પણ રત્નભૂત પદાર્થો દેવતાઓ, ગંધર્વો અને નાગો પાસે હતા તે બધા જ મારી પાસે આવી ગયેલા છે. હે દેવી, અમે તમને સંસારની સ્ત્રીઓમાં રત્ન માનીએ છીએ, તેથી તમે અમારી પાસે આવી જાઓ, કારણ કે રત્નોનો ઉપભોગ કરનારા એકમાત્ર અમે જ છીએ. ચંચળ કટાક્ષોવાળા હે સુંદરી, તમે મારી અથવા મારા ભાઈ મહાપરાક્રમી નિશુંભની સેવામાં આવી જાઓ, કારણ કે તમે રત્ન સ્વરૂપા છો. મારું વરણ કરવાથી તમને અતુલનીય મહાન ઐશ્વર્ય પ્રાપ્ત થશે. તમારી બુદ્ધિથી આ બધું વિચારીને તમે મારી પત્ની બની જાઓ. ઋષિ કહે છે, દૂતના આ પ્રમાણે કહેવાથી કલ્યાણમયી ભગવતી દુર્ગાદેવી કે જેઓ જગતને ધારણ કરે છે તેઓ મનોમન ગંભીર ભાવે હસ્યા અને આ પ્રમાણે કહે છે, હે દૂત, તે સાચું કહ્યું છે, એમાં જરા જેટલું પણ ખોટું નથી. શુંભ ત્રણ લોકોના સ્વામી છે અને નિશુંભ પણ તેના જેવા જ પરાક્રમી છે. પરંતુ આ બાબતમાં મેં જે પ્રતિજ્ઞા કરી લીધેલી છે તેને મિથ્યા કેમ કરી શકું? મેં પોતાની અલ્પબુદ્ધિને કારણે અગાઉની જે પ્રતિજ્ઞા કરી રાખેલી છે તે સાંભળ. જે મને યુદ્ધમાં જીતી લેશે, જે મારા અભિમાનનો ચૂરો કરી દેશે તથા સંસારમાં મારા જેવા જે બળવાન હશે તે જ મારો સ્વામી થશે. તેથી શુંભ અથવા મહાદૈત્ય નિશુંભ પાસે અહીં પધારે અને મને જીતીને સત્વરે મારું પાણી ગ્રહણ કરી લે. આમાં વિલંબ કરવાની શી જરૂર છે?
દૂત કહે છે, હે દેવી, તમે ઘમંડી છો, મારી આગળ આવી વાતો ન કરો. ત્રણ લોકોમાં એવો કયો પુરુષ છે કે જે શુંભ અને નિશુંભની સામે ઊભો રહી શકે છે? હે દેવી, બીજા દૈત્યો સામે પણ બધાય દેવતાઓ યુદ્ધમાં ઊભા રહી શક્યા નથી, તો પછી તમે એકલા સ્ત્રી હોય કેવી રીતે ઊભા રહી શકશો? શુંભ વગેરે જે દૈત્યો સામે ઇન્દ્ર વગેરે બધા દેવતાઓ પણ યુદ્ધમાં ઊભા રહી શક્યા નથી, તેમની આગળ તમે સ્ત્રી હોય કેવી રીતે જશો? તેથી તમે મારા કહેવાથી જ શુંભ અને નિશુંભ પાસે ચાલ્યા આવો. આમ કરવાથી તમારું ગૌરવ સચવાશે, નહીંતર તો જ્યારે તેઓ તમારા વાળ ઝાલીને ઘસડશે ત્યારે પોતાની પ્રતિષ્ઠા ગુમાવીને જવું પડશે. દેવી કહે છે, તારું કહેવું બરોબર છે. શુંભ બળવાન છે અને નિશુંભ પણ મહાપરાક્રમી છે, પણ શું કરું? મેં આ પહેલાં સમજ્યા વિચાર્યા વિના પ્રતિજ્ઞા કરી લીધેલી છે. તેથી હવે તું જા અને મેં તને જે કંઈ કહ્યું છે તે બધું દૈત્યરાજને આદરપૂર્વક કહેજે. પછી તેમને જે યોગ્ય લાગશે તે તેઓ કરશે. શ્રી માર્કંડેય પુરાણમાં સાવર્ણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મ્યનો દેવી દૂત સંવાદ નામનો પાંચમો અધ્યાય સમાપ્ત થયો. તમે તમારો કિંમતી સમય આપી શ્રી દુર્ગા સપ્તશતીનો આ પાંચમો અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ અધ્યાય ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.